જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ પુંજાજી, આપણે પૂછતા પૂછતા તો આયા છીએ, પણ એમાં ઘર કી બાજુ ટોટાજી નું તો.
અલ્યા ગમે તે કોઈ બી બતાવશે ઘર તો.
બતાવવા તો બતાવશી જ કે.
તાણે
ધનુભા, આ બધું તડકો પડવા માંડ્યો હો હવે.
હા, ના ના, ઉનાળા તો તડકો જ પડે ભીખાજી તાર.
આ બે જણા આવે એમ પૂછશે ને.
હા મહેમાન,
ઓ
ક્યાં ગામના હો?
ગોગલા ના.
ગોગલા. હા, ના, હારું હારું.
અને હોય ચો જવું હોય?
આ ટોટાજી એમ ઘર બાજુ જવું હો.
ટોટાજી ની તો પસંદ જો પેલા હાડો અમારી કર ચા પોળી કરીને પસંદ એક જોઈ.
ના ના મહેમાન, એ અમાર જીગરી ભાઈ બની જા વગર નહીં ચાલે.
અલ્યા ભાઈ, તમારા ભાઈ બંધે હાચા, બધું હાચું, પણ પેલા આવી જાઓ એના કરતા અમારા ઘેર હડો તો સારું રહે.
એ વર્તી કટ ચા પીવા આવશું વળી.
ધનુભા, આ નહીં મોન જવા દો હવે.
હા,
ચી બાજુ ઘરે એ ખાલી બતાવો મને.
યુવાન ઘર તો આ નેડીએ નેડે જો તો પેલું આવે, પણ ના જાઓ તો સારું રહો.
ના ના, જવા દો કયો.
આમ ઘેર જ હશે ને?
ના ના, ઘેર જ હોય આખો દાડો થઈ તાર જાઓ. આ હોમાં નેડીએ થઈને જો.
એ હા.
ભીખાજી, આ મહેમાન ભેગા થવા તો આયા હે.
હા,
આ પેલું નહીં કહેવત, એ ઘેટી પેલું કપા ખાવા આવી પણ ઊન મેલીને જાય, આ એવું થવાનું છે હવે.
હોવે કપા વાત સાચી, પણ એ મોન એમ ચો હતા?
ના રે ના, મોનીમ નતા એટલે જ તાર મોકલ્યા. હવે હમણાં હરુપારા પાછા આવશે.
લ્યો હડો.
બરાજી, આ તમે બોલાવા આવ્યો હું તે સીધા ભય પડ્યા હતા તમે.
હા જેઠુબા, આ નહીં આપડે વલાબાની બોયડી, એના ઉપર બોર ખાવા ચડ્યો તો તે પગલા લપસાઈ ગયો, એવો ડાયરેક્ટ બોય અને આ ફ્રેક્ચર થઈ ગયું.
હો હો હા, ફ્રેક્ચર થઈ ગયું તો નર બાર તૂટી જઈ જ નહીં ને?
તાણ ના ના, નો નહીં ખાલી બાટકી જઈએ.
હો ટોટાજી.
હા શંભુજી, આવો આવો.
આ દીકરી ભાઈ તારી.
વાહ ભાઈ વાહ. અલે વાઢાર પહેરાયો કે નહીં?
ના એ પડ્યો તાન ડોશી મળતી જ નહીં.
ચમ પટી ગયો, તાર જિંદગી જઈ હો પુંજા.
અલ્યા ભાઈ બંને હાચું બોલો, હારું બોલો.
હવે હું હારું બોલો, હવે તો લાકડા જાર ઉંમર છે, હવે કોણ હાલે ડોશી?
તાન
અલ્યા તમારા મહેમાન તો બેહવા જતા નહીં.
અને ઓમ ના તો અમને બે જો કી ઓય મહેમાન થોડા પી ક્લાસ એટલે.
એવું છે?
હા, આઈ જા આઈ જા, હા બેજો.
એ ધીરે વાત કહું,
બોલો ટોટાજી.
હવે મહેમાનો થોડું પાણી ભરતાય.
ટોટાજી, તમારે શું વાત કરું, હમણાં દારૂ પીવા ગયો તો પેથાની તો કૂતરું વળગી પડ્યું, મારો અડધું ધોતીઓ ફાડી નાખ્યું. આવી આ મહેમાનના આગળ ઊભો થઈને જવું તો ધોતી જોવું તો મહેમાન શું લાગે કે આ જે મહેમાન ચેવા હી, ધોતીઓ હારો નહીં પહેરતા. એટલે ટોટાજી હું નહીં ઊભો થઈ શકતો.
એટલે ઘરના મહેમાન ચાલે.
કે ઘરના મહેમાન તમને સાચી વાત, ઘરના મહેમાન પણ હું કરું, શરમ તો આગ ના આવે થોડી ઘણી મને.
હારું બેસી રહ્યા તું ના હો.
હા
એટલે મહેમાન પાણી ભરતા હો ને.
પાણી પીવો.
કોનો ફોન આવ્યો?
કોણ હ?
શી ખરા કંપની વાળા રિચાર્જ પટી ગયું કરાવ એમ કોઈ.
એટલા જ આ હું ફોન કરી કરીને થાક્યો પણ લાગતો જ નતો.
એ રિચાર્જ પટી ગયું તોય લાગે.
અમે પૂછતા પૂછતા ઠેડી તો અહીં આયા. અને ટોટાજી તમે હા ભૂલી જાઓ મેં ભાઈબંધ તો
વાત સાચી. હવે પાણી પી લો.
તાર ભણતા તાર તો એમ કહેતા કે ભાઈબંધની નહીં ભૂલી.
હવે સમય સમય ભૂલી જવું પડે કે લુખ્ખાનો સંગ ના કરાય કે પાહો.
બેહો બેહો મહેમાન બેહો.
ઓ તારી અમે શું લુખાણ કર્યું?
ના ના ટોટાજી, પાણી નહીં પીતો હું.
હારું હેર હો ના પીતો જાય આપણા ફરી કરાઈ નહીં. ચા મેં છોટો હેડ.
ચા આ ટોટાજી, હવે તમારે શું કહું હું, પાણીની તો મેન એલર્જી હે મને.
ઓવ
આવી દારૂ મેં હું પાણી વેરતો નહીં, એમ નહીં પી જવું.
મને ખબર છે મારા રોયા તને ઊભું થતા જોર આવતું હોય છે.
ના ના ટોટાજી, ના ના નહીં જોરાવતું.
ઓવ મને બધી ખબર છે. હારું મહેમાન ચા મેં કીધું ને આપડે આ પડ્યું બધું.
હા, હવે તૈયાર છે ને?
ઓવ જો આ પડ્યું.
હા.
હા લે મહેમાન, એ તો ગંધા પીધેલો ચૂલો હળગાવો તમે.
મારી રી હો.
ચા પીવો નહીં હળગાવો કી.
પછી જો મેક આવે યાર, મોરો નો પીને આવે ને તમે કે મેક આવે.
અરે ટોટાજી, આ હવારું ધોઈ ધોઈ ખૂબ મેકાય છે.
અરે જો હવારે ધોવાનું ભૂલી ગયો તો ના ધોઈ નાખો અને પછી મેકો સીધા બે આમ.
આ ટોટાજી દવા બવા લગાવો.
ના ના એ તો લગાવશો વાંધો નહીં. તો આમ તો કશું તકલીફ નહીં, બધું કમ્પ્લીટ જ છે.
હા, મારા ફાઈન દવા હ, મારા ફાઈન દવા હ, ભેંસની હે, ભેંસની દવા એ ટ્યુબ લાવ્યો.
જો ખાલી ફ્રેક્ચર જ થયું. અલ્યા કશું નહીં થયું જાન ભાઈ, તું ભેંસની ભેંસની કર્યા આગળ.
તમે દવા કીધી આ તો તમને.
પુંજાજી લેતા આવો હરજીઓ ચૂલો.
હા હા, લાવ લ્યો.
હાલો કડક બનાવજો, કડક ચા.
હા હા,
ઓ બા
મૂકો,
હું એને
કશું અડતું નહીં, મૂકો મૂકો.
પેલી તપેલી ધોવા ના રહ્યો અને કઢાઈ પડી હતી, કઢાઈ લાવી દીધી.
એ સારું કર્યું.
આ પૂંજાઈ તપેલી ના ધોઈ?
એ તો ભાઈ બે ભેગું ભેગું ધોઈ જાય છે.
ઓવા પેલી કેટલી ને રકીબે ધોઈ નાખો, એ હવાની એઠી પડી છે.
રકમ એ નહીં ધોઈ.
નહીં જ ધોઈ તાન.
ટોટાજી બગાવ આવી ચા છે ને તમારે ઉકળશે.
આ હવે ઉકળે જ છે તાણ.
ચા ઉકળી ગયો છે.
ફૂકો ફૂકો. જોઈ લા પુંજાજી, ઈમો ગાળો
હા લા, તમે ઉગડો કે ના ઉગડ્યો?
ઉકળ્યો ઉકળ્યો.
ઝઘડો પડા લઈને
એટલે આ ધોળો આવે, ફૂંકો કી.
હા.
તમે લગાડો, હું બેહો ઘણી વાર.
હા, એટલે પુંજાજી મેં ભોય બે કે આ પગ થોડો આડોળી થાવું.
આ અરે ત્યાં મહેમાન જો કે હાથે જોતા નહીં અમારો.
ઈ કે
તમારે શું થયું વળી પાછું?
આવું તો બેસી જો.
કોઈ ચપ્પલ આગળ કઈ ભોય બેસજો કી ઘરના જ છો કે એમાં હું શરમ રાખો.
હા, આ ટોટા.
અલ્યા જેઠિયા, હું કહેતો હતો પેલા તાર ભાઈ બનાને ચા ચા કરતા ફોન કર કે પેલા લાલભાઈ વન હું લેટવા પટ્ટી મારતા મારતા આવશે.
હા, બોલો બોલો. હું કરો હડો. નંબર તો મને મોઢા યાદ, પણ તમારે તો રિચાર્જ નહીં.
લ્યો ઓલે નહીં, આ લે મહેમાન ફોન આલજો.
હા હા, મહેમાન થાય. મહેમાન ફોન આવી ગયો.
મારે ભાઈ ટાવર નહીં.
આ તો 24 કલાક ટાવર. હા, તો ગામમાં એવું હો, ગામ મારું. તમે કે ટાવર નહીં. આ હતો ખરા 2 પોઈન્ટ રીક જાય.
પટ્ટી મારીને આવશે, મને ખબર ન.
હા, એક નંબર નો લાલ્યો ભોડા લેટવો હોય ચા નો તો.
લેટવો ચા તો કદી ભાડે ના આવે ને એવું કરો.
હા, હાલો. હા, ટોટાજી રીગણા ચા મિલ્યો ચા. અને પેલા પરુના મહેમાન આયા, ઓવા ખબર લેવા આયા ટોટાજીની. હા, પીલા પીલા ભાગતા. હા, ભાજી ના ગાય ગાય ચા મિલ્યો હારો મસ્ત રેડા જેવો. હા,
આવે
ઓ પીલા ભગતો ભગતો આવો.
ચાલુ તો.
લગાય મહેમાન, લાવ ફોન.
હલો.
જો ભૂલી જા આપા.
ના ના, અમે તો એવા છે એ રીતે ભૂલી જઈએ.
હા ટોટાજી, અરે મહેમાન આવો, મહેમાન
હા, બ્યો બ્યો.
હા હા
આવો આવો આવો. જેઠુભા,
હા, બ્યો બ્યો.
હા,
આ ખોચ રાખજો ટોટાજી, પેલો થઈ ગયો.
પેલા ભગવાન ચાલુ હતું ટોટાજી, પેલા ભગવાન ચાલુ હતું કો.
હા, એવું હતું.
ઓહ
એટલે મહેમાન ગાળો કી
હા, ગાડ્યો બસ.
પેલા ઓમને આપવા જજો. હા, બધા બેઠા હતી. હારો મેં કહેવાનો આમ
આસાલ આસાલી યાર, આમ તમારે હું ઉડી જા.
આમ પાછા પાછા તે તપેલી બધું ધોઈ નાખજો.
હા, તો જોઈના છે.
ઓલે પાવ મારે તો કોણ ધોશે?
લે પુંજાજી, બોલો આવો.
લાવજો. એટલે પેલા ઓમ આલો કી.
પણ મારે ઉતાવળ પેલા ભગવાન જવું.
આ જેઠું પણ આલો.
બસ
લાવ એક રકબી મને આલો. હા, તો જો બારો ના જેઠુભા.
જેઠુભા,
લે.
હા, બધા તો મહેમાન.
એટલે વેરો કે મહેમાન છો તમે, તમારા ઘરનો પોસ હોય યાર.
ભાઈ ભાઈ, મગું મહેમાન બળી ના એટલે.
આ મહેમાન નહીં હોય છે તમે એવી થોય.
બસ બસ, હવે તમે બે જણા પીને વાહન ધોઈ નાખો હો.
હા હા.
આ રોટલા બોટલા ખાઈને જાઓ પા.
હવે રોટલા ખાઈને જવા દેવાનું.
મારે પણ રોટલા ખાવા જબ્બર રોટલા ખાવાના હાથ કાઠું પડી જાય.
ના ના, ઘેર આય.
હા,
રોટલા ખાવાના હાથ કાઠું પડી જાય.
અરે તો ભાઈ આપણે ચા પાણી કરીને નીકળીએ.
હા, નકા તો મહેમાન પરુણા સમજતા નહીં.
મહેમાન પી દીધો ચા.
હા, પી લે.
હવે એક કામ કરો, હવે મહેમાન છો વધારે તો ના કહેવાય મારા, પણ એક કામ કરો, આ એક જણો તપેલી ધોઈ નાખો અને જો પેલો મારે ડેગું ધોઈ નાખો ને, અને પછી હું કહું, આપણે ઘરમાં બટાકો બટાકો પડે ને એ વાઢો અને રોટલા બોટલા બનાવીને ખાઈને જો પછી.
જબ્બો રોટલા બહુ કાઠા પડે છે.
હા, કાંઠા તો પડી એવું જ લાગે મને.
એમ કરી આ વાહન ધોઈને ઉપડી દઈએ.
આ ધોઈ નાખો વાહન પેલા હટજો.
હા હા હા
હા હા, આ પેલા એક જણો ડેગું ધોઈ નાખો.
હા,
મહેમાન હારાય બચેરા ટોપુ કરે જોઈ.
ચોના હી
ટોટાજી.
ઓય, આ પાડોશી ગોગલાપુરના.
ગોગલા પુનાઈ
ઓવ.
આ લેટવા ચા તો પી રહ્યો અડધી રકે બી. હવે જવા નહીં પીલા ભાગવા.
જાવ તું પછી ત્યાં પીલા ભાગવા.
હમણાં ખાવાનું થઈ જાય ને તૈયાર, બટાકો બટાકો હઢી શેક બેક તૈયાર થઈ જાય એટલે ફોન કરું, એટલે આવી જા પાહો.
હા, તમે આવો તો ફોન કરજે ભાવ.
હા હા હા.
એટલે કોઈ તમારે ઘેર આમંત્રણ આલો?
ના ના ટોટાજી, આપણો ભાઈબંધ ના કહેવાય યાર.
અરે ઘેર ફૂંચી ખાવાય નહીં હોય કોકના ઘેર તો બીજો બીજો ચેરાવો.
આ જતા જીભ હતા પછી લપચી જાય તાન.
હરખી પકડી રાખો ને લપચી જાય.
હારું.
પુંજાજી, મન માની છો ભાઈ, આ મારા ડોશી મને એમ કીધું તું કે આ વાટકો ધોઈને ખાઈ લો, તો હું છોટું એના ભોડા પર ચોડ્યું તું, અને આ તો હું ડારા આયા હી.
હા. અલ્યા પણ હું મારા જીવનની અંદરમાં આવું રકમે પકાવવા ધોઈ રહીને જો કે મહેમાન ગતિ આયા હે.
પુંજાજી, આ તો ના પેલી કહેવત રહી, આયા તા મરવા ને બેઠા દળવા.
હા બે હા જબો.
એ પુંજાજી, હડો હડો નકર મરી જાઉં.
આ તો પાછો બટાકન બટાકન બધું હટાવવાનું કહેતો પાછો કે કઈ ભાઈ જાઓ નહીં, એવું કશું કરું ખાવું એ નહીં, કશું કરવું નહીં.
ચાલ કોમ કરી કરીને તૂટી જાઉં.
લે લે
જવા દો, બારોબાર જતા રહી હેડજો.
આવ લે.
એટલે એ મહેમાન, એટલે તો હેડેલા રોટલા ખાતા જો. એટલે આ તારી, એટલે જેઠુભા, એટલે મહેમાન તો પટ્ટી મારીને જતા રહ્યા.
બોલો ટોટાજી.
ટોટાજી, મારો ટાઈમ થઈ ગયો પીવાનો, હું જવું દારૂ પીવા.
ઓ, તમારે જવું?
હવે તાર જોજે, હાથ હવે માનતો નહીં, આ તો વાઇબ્રેટ થા માંડ્યો હાથ નો બાત મારો તો.
હા, કશો વાંધો નહીં, આટલું તપેલું ધોઈને જો.
ના ના ટોટાજી, હાથ માનતો જ નહીં, પીવા જવું જ પડશે મારે.
ઓ ના ના, તપેલું ધોઈને જો લે.
ના ના ટોટાજી, હું જાઉં, આ જાઉં ટોટાજી.
લે, આ તપેલું ધોઈને જો કી. બેટા જો નાઈ ગયા એ, હવે મારે જ ધોવું પડશે.
હા, મારું GJ 24 official. હા.